આજે રામનવમી નિમિત્તે અમદાવાદ લોકસભા પૂર્વ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે બાપુનગર વિસ્તારના રામજી મંદિરમાં પૂજા આરતી કરી ભગવાન રામના આશીર્વાદ મેળવ્યા. હિંમતસિંહ પટેલે કહ્યું છે કે નાના હતા ત્યારથી જ તેમના ઘરમાં ધાર્મિક વાતાવરણ રહ્યું. રામ કે પછી ભગવાનના નામે રાજનીતિ ન થવી જોઈએ તેવું પણ હિંમતસિંહે જણાવ્યું. રામ મંદિરના તાળા Congress પક્ષના શાસનમાં ખોલવાનો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે અને રામ મંદિર બન્યા બાદ પ્રતિષ્ઠા મહોત્સવમાં નીતિ નિયમો ભૂલાયા, ભારતીય જનતા પાર્ટી ધર્મના નામ પર રાજનીતિ કરતી હોવાની વાત કરી છે અને આ સાથે એ પણ કહ્યું કે લોકો હવે સમજી ગયા છે.
ભગવાન રામના ચરણોમાં નમન કરીને આજે હું અમદાવાદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે મારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરું છું અને હું ભગવાનને એ જ પ્રાર્થના કરું કે એમના આશીર્વાદ મળે અને જે રામરાજ હતો, જેમાં પ્રજાનું ખુશહાલ જીવન હતું, લોકોનું જીવન હતું, લોકો માટે ભગવાન રામ જેવા આદર્શ પુરુષ તરીકે કહેવાયા. હવે એ જ રીતે સમગ્ર રાજ્યમાં સારી રીતે લોકોની અત્યારે જે મુશ્કેલીઓ છે, રોજો આજે લોકો યુવાનો રોજગાર વગર હેરાન છે, ગૃહિણીઓ મોંઘવારીના કારણે પરેશાન છે, ખેડૂતોને પોતાના પાકની ઉપજના પૈસા નથી મળતા, અનેક મુશ્કેલીઓનો સામનો આ દેશ અને આ દેશના નગરજનો કરી રહ્યા છે. ત્યારે આજના પવિત્ર દિવસે હું એટલું જ કહીશ કે રામ રાજ સાચું અમારા મનમાં રામ છે, અમારા હૃદયમાં રામ છે, રામ હંમેશા અમારા મનમાં વસ્યા છે. એ દિશાની અંદર અમે આગળ વધીશું.